પારડીના કોટલાવમાં નશામાં ધૂત કાર સવાર ફોરેસ્ટ બીટગાર્ડ અને તેના મિત્રએ બે બાળકોને લીધા અડફેટે. પોલીસે નાનાપોંઢાના ફોરેસ્ટ બીટગાર્ડ સહિત બેને ઝડપ્યા, કારમાંથી મળી ચાર દારૂની બોટલો. પારડી તાલુકાના કોટલાવ ગામે મોટી કોડીવાડ ફળિયામાં ગત બુધવારના સાંજે જલારામ મંદિર પાસે સાયકલ ફેરવતા આઠ વર્ષના યુગ અને તેના મિત્ર આરવને દારૂના નશામાં ધૂત ફોરેસ્ટ બીટગાર્ડ સહિત બે વ્યક્તિઓએ Honda Amaze car number G J fifteen C H seven zero three eight વડે પૂર ઝડપે અડફેટે લીધા હતા. અકસ્માતનો અવાજ આવતા જ ગામ લોકો દોડી આવ્યા હતા અને કાર ચાલક પાર્થ મહેશભાઈ કોળી પટેલ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે કોટલાવ મોટી કોડીવાડ અને તેના સાથીદાર નાના પોંઢા ખાતે ફોરેસ્ટ બીટગાર્ડ તરીકે ફરજ બજાવતા જીગરકુમાર રમેશભાઈ રાજપૂત, ઉંમર વર્ષ બત્રીસ, હાલ રહે જૂની મામલતદાર કોલોની પારડી, મૂળ રહે કરલીગામ ઊંઝા મહેસાણાને કારમાંથી બહાર કાઢી પોલીસને હવાલે કર્યા હતા. ઘટના સ્થળે પહોંચેલી પોલીસની તપાસમાં કારમાંથી ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની ચાર બોટલો મળી આવી. રૂપિયા એક હજાર ત્રણસોની દારૂ અને કાર મળી કુલ રૂપિયા ત્રણ લાખ એક હજાર ત્રણસો રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે લીધો છે. ત્યારે ઈજાગ્રસ્ત યુગને તરત પારડીની મોહનદયાળ હોસ્પિટલમાં દાખલ કરાયો હતો અને સીટી સ્કેન સહિતની સારવાર બાદ હાલ તેની તબિયત સ્થિર છે. આરવને પગમાં ઈજા થતા તેના પિતા અમિતભાઈએ તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ ગયા હતા. આ અકસ્માત મામલે જિગ્નેશભાઈ પરાગભાઈ પટેલે પારડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે અકસ્માત સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ વધુ ગુનો નોંધ્યો છે. બંને આરોપીઓ નશામાં લથડિયા ખાતા હતા અને શરીર પર નિયંત્રણ રાખી શકતા નહોતા. સરકારી કર્મચારી હોવા છતાં ફોરેસ્ટ બીટ ગાર્ડ જીગરકુમાર દારૂની બોટલો સાથે નશામાં ધૂત હાલતમાં પકડાતા સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. જે વ્યક્તિએ પ્રજાની સેવા કરવાનું વચન લીધું છે તે જ નશાની હાલતમાં પ્રજાની સુરક્ષાને જોખમમાં મૂકે છે, ત્યારે જનતાએ વિશ્વાસ ક્યાં રાખવો એવા પ્રશ્નો ઉઠાવ્યા હતા. આ ઘટનાએ સરકારી કર્મચારીઓના આચરણ અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે અને તેના સામે દાખલારૂપ કાર્યવાહીની માંગ ઉઠી છે.